Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ભીંડાનું શાક. એના માટે આપણે અહીંયા અઢીસો ગ્રામ જેટલા ભીંડા લઈ લીધા છે અને અહીંયા લીલા ધાણા આપણે સુધાર લીધા છે. અહીંયા આદુ, મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરી લીધી છે. એક ઇંચ આદુનો ટુકડો છે, દસ લસણની કળી અને એક લીલું મરચું લઈ અને આપણે એની પેસ્ટ તૈયાર કરી લીધી છે. અહીંયા એક મોટી ડુંગળી આપણે ઝીણી ઝીણી સુધારી લીધી છે. અહીંયા બે ચમચી જેટલું દહીં લીધેલું છે, અડધીથી પોણી ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે અને અહીંયા મોટું ટમેટું એક આપણે મિક્સર જારમાં ક્રશ કરી લીધું છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. વઘાર માટે તેલ અને સ્વાદ મુજબ મીઠુંનો આપણે ઉપયોગ કરશું. ભીંડાને સુધારા ભીંડાને ઉપરથી ટોપકાનો ભાગ કાઢી અને બે ભાગ કરી અને ચાર ચાર ટુકડામાં આપણે સુધારી લેવાના છે બધા ભીંડાને. આપણે ભીંડાનું શાક તો ઘણીવાર મૂકેલું છે, આજે કંઈક આપણે અલગ જ રીતે ભીંડાનું શાક બનાવવાના છીએ. તો આવી રીતે આપણે બધા ભીંડાને સુધારી લેવાના છે. ભીંડાને ધોઈ સરસ કપડાં તે કોરા કરી અને મેં અહીંયા લીધા છે. બહુ મોટો ભીંડો હોય તો એને ત્રણ ટુકડા કરવાના આવી રીતે, એટલે છ ભાગ થશે એક ભીંડામાંથી. એકદમ મસ્ત એવો આપણો ભીંડો કૂણો છે. અહીંયા નાનો ભીંડો હોય તો એના બે ટુકડા કરી લેવાના. તો અહીંયા આપણે ભીંડા બધા સુધારી લીધા છે અને હવે આપણે એનો વઘાર કરી લેશું. ગેસ ઉપર આપણે કઢાઈ રાખી દીધી છે અને આપણે હવે તેલ ઉમેરી લેશું. એક નાના ચમચા જેટલું આપણે અહીંયા તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો ભીંડાને આપણે વઘાર કરી લેશું. હવે ભીંડાને આપણે આમ જ સાતળવાના છે. જ્યાં સુધી ભીંડા સડી જાય ને ત્યાં સુધી આપણે તેલની અંદર આવી રીતે સાતળી લેવાના છે. થોડી થોડી વારે આપણે આવી રીતે આમ હલાવતા રહીશું.
તો થોડી થોડી વાર આપણે એકદમ સરસ આપણે એને સાતડી લેવાનો છે. આવી રીતે એકદમ સરસ ચડી જાય ને ત્યાં સુધી હલાવતા રહીશું એટલે આપણો ભીંડો નીચે ચોટી ન જાય. નોનસ્ટિક છે એટલે ચોટશે તો નહીં જ, તોય આપણે થોડી થોડી વારે હલાવતા રહીએ એટલે બધી સાઈડથી એ પાકી જાય. બસ આવો ભીંડો આપણે સાતડી લેવાનો અને હવે આપણે ડીશમાં એને બહાર કાઢી લેશું. ચમચીથી તો બધો ભીંડો આપણે આવી રીતે બહાર લઈ લેવાનો છે. તેલ રાખી દેવાનું છે અંદર, નિતારીને ભીંડાને લેવાનો છે. અહીંયા વઘાર કરવા માટે તેલ થોડું ઓછું છે તો થોડું આપણે બે થી ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરશું અહીંયા. સેમ એમાં જ પાછો આપણે વઘાર કરી લેવાનો છે. અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, એક નાની ચમચી જેટલી હિંગ ઉમેરશું, ડુંગળી ઉમેરી દેશું, એને સરસ સાતડી લેશું આપણે. ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતળવાની છે. અહીંયા ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ગેસને ધીમો કરી દઈશું. આદુ, લસણ અને મરચાંની પેસ્ટને ઉમેરી દઈશું, એને સાતડી લેશું. અહીંયા આપણે મસાલો કરશું. ગેસ સાવ ધીમો જ છે. અડધી ચમચીથી થોડી ઉપર લાલ મરચું પાવડર, અડધી ચમચી જે પાંચ ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ને આપણે ટમેટાની જે પ્યુરી કરેલી અહીંયા ઉમેરી દઈશું એટલે આપણે મસાલો બળી ન જાય. સરસ સાતડી લેવાનું છે. ટમેટાનું પાણી બળે ત્યાં સુધી આપણે આને સાતળવાનું છે.
અહીંયા આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરશું. અડધી ચમચી જેટલો જે ચણાનો લોટ લીધેલો એ સાથે ઉમેરી દઈશું, એટલે એની કચાશ નીકળી જાય. સરસ સાતડી લેવાનો છે ચણાના લોટને. અહીંયા બધું સરસ સતળાઈ ગયું છે, તો જે બે ચમચી જેટલું દહીં લીધેલું એને ઉમેરી દઈશું. ફટાફટ સાતડી લેશું. તો અહીંયા બધું સરસ સતળાઈ ગયું છે. હવે આપણે પાણી જે જારની અંદર આપણે ટમેટાને પેસ્ટ કરેલી એમાં પાણી ઉમેરીને પાણી ઉમેરી દઈશું. સરસ ઉકળવા દઈશું, તેલ છૂટું પડે ત્યાં સુધી. અહીંયા ઉપરથી તેલ છૂટું પડી ગયું છે, તો હવે આપણે જે ભીંડા સાતડીને રાખેલા એક સાઈડ ઉપર એને ઉમેરી દઈશું. અહીંયા ધીમો ગેસ કરીને થોડી વાર આપણે પાકવા દઈશું આમાં. તો અહીંયા આપણું ભીંડાનું શાક તૈયાર થઈ ગયું છે, તો સર્વિંગ બાઉલની અંદર સર્વ કરી લેશું. તો શાક આપણું એકદમ ટેસ્ટી એવું શાક તૈયાર છે, તો સર્વિંગ બાઉલમાં આપણે સર્વ કરી લેશું. તો અહીંયા આપણું ગ્રેવીવાળું ભીંડાનું શાક તૈયાર છે. એકદમ મસ્ત ભરવા ભીંડા જેવો જ આપણા ભીંડાનું શાકનો સ્વાદ આવશે. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.